સાડીની આત્મકથા કહેવા જઈ રહી છું. તમને બધાને ખબર જ હશે કે બધી જ સ્ત્રીઓને સાડી ખૂબ જ ગમે છે. હું એક એક વેપારીની ત્યાં સાડી બની અને ગઈ. ત્યાં એક બહેન આવ્યા, તેને સાડી જોઈતી હતી. તેને પટોળા ટાઈપની સાડી જોઈતી હતી, એટલા માટે તે ત્યાં પટોળા ટાઈપની સાડી ગોતતા હતા. તેમાં તેને હું પસંદ આવી અને તે મને ઘરે લઈ ગયા. તે જ્યારે ઘરે લઈ ગયા ત્યારે તેને પણ મને જોઈને ખૂબ આનંદ આવ્યો અને બધા જ તેની તારીફ કરતા હતા કે આ તમારી સાડી કેટલી મસ્તની છે, કેટલી મસ્તની છે. એટલા માટે મને પણ અંદરથી ખુશી થતી હતી. એકવાર જ્યારે બહેને તે સાડી પહેરી ત્યારે બધાએ તેની તારીફ કરી, વાહ, કેટલી સુંદર સાડી છે, કેટલી સુંદર સાડી છે. એટલે બહેનને પણ ખૂબ ખુશી થઈ અને આનંદ થયો. હું પણ અંદરથી ખુશ હતી. આમ બે ત્રણ વાર પહેર્યા બાદ હું જૂની થઈ ગઈ, એટલા માટે કોઈ હવે કહેતું ન હતું કે આ સાડી કેટલી મસ્તની છે. એટલા માટે કાકીએ મને એમને પહેરવા કાઢી નાખી. પછી રોજે તે મને પહેરતા હતા, પણ હું કેટલા દિવસ ટકું? પછી હું ફાટી ગઈ. એટલા માટે કાકીએ મારા પોતા બનાવી નાખ્યા, કોઈ સાફ કરવામાં, કોઈ પોતા મારવામાં, કોઈ વાસણ સાફ કરવામાં. એ રીતે મને અલગ અલગ પ્રકારથી કામમાં લીધી. પણ હજુ મારો એક ટુકડો એક કોનામાં પડેલ હતો. જ્યારે બહેનના બહેનના છોકરાઓ આવ્યા ત્યારે તેની છોકરીને તેની છોકરીને તે ટુકડો મળ્યો. તેને સ્કૂલમાં એક ઢીંગલીનું ફ્રોક બનાવીને જવાનું હતું, એટલા માટે તેણે મારો ઉપયોગ કર્યો. એટલે તેણે મારો ઉપયોગ કર્યો. તેને એક ઢીંગલીનું સરસ મજાનું મારા કાપડથી ફ્રોક બનાવી નાખ્યું. તે જ્યારે સ્કૂલે ગઈ ત્યારે બધાએ તેની તારીફ કરી અને તેને ઇનામ પણ મળ્યું. જેથી બહેનની દીકરી પણ ખૂબ જ ખુશ થઈ અને હું પણ ખુશ થઈ કે ચાલો, હવે તો હું કંઈક કામમાં તો આવી. પછી થોડા દિવસ તેણે મારાથી રમ્યું, પછી એણે મને કોનામાં મૂકી દીધી. પછી થોડા દિવસ બાદ જ્યારે બહેન સફાઈ કરતા હતા ત્યારે હું મળી, મારે બનાવેલ ફ્રોક મળ્યું. ત્યારે તેણે કહ્યું, આમાં તો ખૂબ જ ધૂળ છે, આ શી કામનું? એણે મને કાઢી અને ફેંકી દીધું અને એણે તેની દીકરી માટે એક નવું ફ્રોક બનાવી, તેની દીકરીની ઢીંગલી જે હતી એના માટે એક નવું ફ્રોક બનાવી દીધું અને તે પહેરાવી દીધું. એમાં હવે એ સુંદર લાગતી હતી, એટલા માટે તેને એ ઉપયોગ કરવા લાગ્યા અને હું જે ફ્રોક બનાવેલ હતી એને કચરા પેટીમાં નાખી દીધું. કચરા પેટીમાં નાખ્યા પછી તે કચરાવાળા આવ્યા એટલે એમાં કચરો નાખી દીધો. એની સાથે હું પણ વહી ગઈ અને તેની સાથે હું પણ વહી ગઈ. ત્યાં ઢગલા, કચરાના મોટા ઢગલામાં મને ફેંકી આવ્યા. ત્યારે મને દુઃખ થયું કે શું મારું આટલું જ કામ હતું? અસ્તુ, જય હિન્દ, જય ભારત.